સુરતમાં હઝરત ખ્વાજાદાના દરગાહના ઉર્સ અને સંદલની ઉજવણી શરૂ થઈ છે. સોમવારે સંદલ અને ઉર્સની ઉજવણી દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. તો હઝરત ખ્વાજા દાના દરગાહના ચારસો ઓગણત્રીસમાં સંદલ અને ઉર્સની ઉજવણીમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા હતા અને બંદગી પણ કરી હતી. તો ઉર્સમાં મેળો પણ લાગ્યો હોય, જ્યાં ખરીદી માટે નાના બાળકોથી લઈને મોટેરાઓ પણ જોવા મળ્યા હતા અને અલગ અલગ ખરીદી સાથે તેમને લેજતનો સ્વાદ પણ માણ્યો હતો. હઝરત ખ્વાજાદાના દરગાહના ઉર્સની ઉજવણીને લઈને ખાદિમ સહિતના શું કહી રહ્યા છે તે આપણે જાણીએ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે ગોપીપુરાના ખાસ કરીને કેજીએન એટલે ખ્વાજા ગરીબ નવાઝના હઝરત ખ્વાજા દાના સાહેબના ઉર્સની અંદર છીએ. ઉર્સ શરૂ થઈ ચૂક્યો છે. અહીંયા ઉર્સનો વર્ષોથી મેળો ભરાય છે. આપ જોઈ રહ્યા છો, રોયલ્ટી સેન્ટરથી લઈને અહીંયા પોલીસ ખાતાએ પણ બંદોબસ્ત અહીંયા સખત રાખ્યો છે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે. હજારોની સંખ્યામાં અહીંયા મુસ્લિમ બિરાદરો નાનેરાથી લઈને મોટેરા સુધીના લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. આવો આપણે જરા એક લટાર મારીએ મેળામાં કે શું શું અત્યારે મેળાની અંદર વેચાઈ રહ્યું છે.
मोहम्मद साबिर। बढ़िया चल रही है, मस्त एकदम बढ़िया। ख्वाजा दाना के उर्स में हर साल हम यहीं पे लगाते हैं। काफ़ी टाइम हो गया, छः सात साल हो गया है। उस फर्क पड़ा है थोड़ा बहुत, पचास परसेंट जितना फर्क पड़ा है, ज़्यादा नहीं। सही है, एकदम बढ़िया है, वांदा नहीं आ रहा है, चला करता हमारा।
अदनान शेख नईम, बेस्तान आवास।
कहाँ रहने का? यहाँ भी ख्वाजा दाना के उर्स में आए हो, क्या कहना चाहेंगे? कितने साल से आप यहाँ आते हैं?
यहाँ से तो मैं कहीं बाईस अपने यानी कि तेईस साल का हूँ मैं, तेईस साल से यहीं पर आ रहा हूँ मैं।
अच्छा, आज कितना कितना दिन है ये आज का उर्स का?
दूसरा है ना संदल, फिर अपने अपने पहले गुसल, फिर संदल, फिर कल के दिन उर्स।
कैसा लग रहा है आज आप आप आए हैं?
यहाँ पे तो एकदम मन हल्का होता है, क्योंकि सरकार है यार, हमारे दाना पानी सरकार पूरे के सूरत गुजरात का दाना पानी यही पहुंचाते हैं सारे घरों पर।
ये तुम्हारा नाम?
मोहम्मद नियाल।
कहाँ रहते हो?
बाडेना।
क्या कहना चाहेंगे आज के अवसर पे?
आज का उर्स क्या ऐसा है कि यहाँ पर आने से हर इंसान हल्का होता है और हर हर, हर इंसान की परेशानियों को दूर करते हैं। हज़रत पीर सैयद ख्वाजा दाना दाना अलमद, हर मुश्किल दूर होती है यहाँ आने से।
મિત્રો, અત્યારે આપણે ખ્વાજા દાના સાહેબના ઉર્સની અંદર છીએ. આજે બીજો દિવસ છે, ખૂબ જ ખુશીનો માહોલ છે, નારા એ લોકો લગાડી રહ્યા છે.
पांच नारे पंजतन के एक नारा।
मेरा नाम नागानी मोहम्मद बत्ती।
कहाँ रहते हो आप?
हम अड़ाजन पाटिया पे रहते हैं, उर्स मनाने आए इधर।
ख्वाजा दाना साहब का?
जी, ख्वाजा दाना साहब का आज चार सौ चार सौ उनतीसवां उर्स है और बहुत अच्छा होता है इधर उर्स वगैरह, काफ़ी सारा मेला लगता है, बहुत अच्छा रहता है इधर। और इसके अलावा साथ ही साथ करामत करते हैं, वो वो बहुत सारे लोग इस यही देखने आते हैं, दूर दूर से आते हैं, काफ़ी सारी जगहों से, इंडिया के इलाकों इलाकों में से। यह करामत रहती है, चार करामतें होती है, उसमें से एक ताला टूटता है, वो ताला लॉक कर देते हैं, फिर टूटता है। और फिर जो पंजा रहता है वो पंजा पंजा वो झुकता है और वापस ऊपर होता है। और होज का पानी होता है, जिस नदी होज का पानी होता है वो भी होता है।
कितनी पढ़ता है?
Eight standard.
अच्छा, क्या बनना चाहेगा तू बड़ा होके?
मैं मेरा तो यही इंशाल्लाह है एक कि आलिम कुरान बनना है बस इंशाल्लाह।
મારું નામ ઇઝરાઇલભાઈ શેખ છે. હું
ઇઝરાયલભાઈ, અત્યારે અહીંયા ખ્વાજા દાના સાહેબનો ઉર્સ છે, કેટલામો ઉર્સ ચાલી રહ્યો છે?
એમનો ઉર્સ છે અત્યારે ચારસો ને ઓગણત્રીસમો ઉર્સ છે. મારી બાજુમાં જે ઊભા ઊભા છે સૈયદ અલ્તાફ હુસેન, જે ટ્રસ્ટી છે, અને આ સાઈડે ઊભા છે સૈયદ આમદ અલી, એ પણ ટ્રસ્ટી છે. અને આમના જે સજ્જાદા નસીન છે સૈયદ ફિરોજ અલી બાવા છે, જે સફરનો ત્રીજો સ્ટાર્ટ ચાંદ થાય ત્યારથી ઉર્સની શરૂઆત થાય છે. આજે સંદલ શરીફ હતો. સંદલ શરીફમાં એવું હોય છે હોય છે કે ખાદિમ સાહેબના ઘરેથી સંદલને લઈને નીકળતા હોય છે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભાવનાત્મક રીતે જોડાયેલા હોય છે. એ લોકો આવતા હોય છે અને ત્યાંથી સંદલને જે એ લોકો કુલ્ફી છે એ લઈને આવતા અને આસ્થાને હજરત ખ્વાજા દાનાના આસ્થાના પર મેન લોકને દરવાજાને તાળું મારવામાં આવે છે અને એ તાળું જે સંદલ શરીફની કુલ્ફી જે આવે છે, દસ કે અગિયાર જે બી કુલ્ફી હોય છે એ લઈને આવે છે અને પછી તાળું ઓટોમેટિકલી ખુલે છે. એ કરામત ચારસો ને ઓગણત્રીસ વર્ષથી ચાલી આવે છે સદાતર અને કોઈ પણ એવો વિધન નથી નડ્યો છે. અને લોકો ન્યાત જાતના ભાવ વગર કોમી એખલાસ અને કોમી એકતાના માહોલમાં એટલા બધા લોકો એકત્રિત હોય છે કે લોકોને પગ મૂકવાની જગ્યા ના હોય છે. તે છતાં રસ્તો કાઢીને બી શ્રદ્ધાળુઓ પોતાની શ્રદ્ધા માટે એ આસ્થાના સુધી પહોંચી જાય છે. ફર્સ્ટ કરામત એ હોય છે કે ઓટોમેટિકલી દરવાજો ઓપન થાય છે, લોક મારવામાં આવે છે, કાયદેસરનું લોક હોય છે, તાળું હોય છે, એ તાળાને લોક સાથે મારવામાં આવે છે ને તે છતાં લોકો જોઈ છે કે તાળું ઓટોમેટિક ખુલે છે. કોઈ એને કોઈ પણ વ્યક્તિ રીતે વ્યક્તિગત એ લોકને ખોલતું નથી અને લોક ઓટોમેટિક ખુલી જાય છે. એના પછી આ હોજ છે, સામે હોજ આવશે. હોજનો પાણી દરિયાની જે લહેર હોય છે એ લહેરની જેમ દરિયાનું પાણી ફરતો હોય છે. અને જે અને ત્રીજી કરામત એવું થાય છે કે ઉપર જે ગુંબજ છે, ગુંબજ જે આવે છે એનો એક પંજો છે, આપ જોઈ શકો છો, ત્યારે બતાવજો દર્શકોને. એટલે પંજો છે ને ઓટોમેટિકલી સલામી આપે છે. આ એમની ત્રણ ત્રણ કલામ કરામત હોય છે. અને કરામત એવી રીતે હોય છે કે લોકો જોઈ શકે છે અને કોણ જો લોકો જોઈ શકે છે કે જેનામાં શ્રદ્ધા હોય છે. શ્રદ્ધા હોય તો જ તમને બધું દર્શન થાય. બાકી તમે એમ ખરી રીતે જોવા જાઓ કે ભાઈ કશું દેખાતું તો એમને કશું દેખાય જ નહીં, પણ તમારા દિલમાં શ્રદ્ધા હોય તો તમને ઓટોમેટિકલી શ્રદ્ધાથી બધું દેખાશે જ. અને બહારનું દરવાજો ઓપન થતાં તો લોકોએ જોયા છે. જૂનામાં જૂની દરગાહ છે, આસ્થાનો પ્રતીક છે અને surat શહેનશાહ કહેવામાં આવે છે, જેમાં ત્રણ દિવસ મેળો ચાલે, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ આવે છે. એમાં સૌથી વધારે અમારા હિન્દુ મા બહેનો વધારે હોય છે અને એમની મનોકામના પૂરી થાય છે એટલે એ લોકો આવતા હોય છે. અને વિશેષમાં એવું છે કે અહીંયા લોકોને ફ્રી બધાને જમણવાર હોય છે, બધાને જમણવાર હોય છે. જમણવાર બી એવી રીતના હોય છે કે બધા શ્રદ્ધાળુ ખાઈ શકે છે. એ એક છે કે દીન દુખિયાની સેવા કરવાનું કામ છે, જે વર્ષોથી ખ્વાજા દાના કરતા આવ્યા છે.
મિત્રો, આ હતા ઇઝરાયલ શેખ. ખ્વાજાદાના દરગાહ શરીફની અંદર ચારસો ઓગણત્રીસમો આ ઉર્સ મુબારક ચાલી રહ્યો છે. તેમને ત્રણ જે ચમત્કાર થઈ રહ્યા છે તેમને વાત કરી કે પેલો સામે ઉપર ખ્વાજાદાના સાહેબની જે સલામી જે ઉપર પંજો છે એ પણ ત્યાં આવી રીતે આમ હલે છે, ત્યાર પછી સલામી આપે છે. ત્યાર પછી આ હોજ છે, હોજ પણ પાણી અને દરિયાની માફક ઉછળે છે. અને ત્રીજું કે એનો દરવાજો છે તેનું તાળું ઓટોમેટિક ખુલી જાય છે. ચારસો ઓગણત્રીસ વર્ષથી આ ચમત્કાર ચાલી રહ્યો છે ખ્વાજાદાના સાહેબ દરગાહની અંદર. ચાર દિવસના ઉર્સ છે, આજે બીજો દિવસ છે. લાખોની સંખ્યામાં હિન્દુ હોય કે મુસ્લિમ હોય બધા જ અહીંયા દરગાહમાં દર્શન કરવા માટે આવી રહ્યા છે. જે ટનપન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે, ખ્વાજાદાના દરગાહ, surat.